નમસ્કાર ખેડૂત મિત્રો, એગ્રીસાયન્સમાં હું હિરલ દલસાણિયા આપનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં અફીણની ખેતી અંગે વાત કરીશું. આપણા ગુજરાતમાં તો અફીણની ખેતી કરવી ગેરકાયદેસર છે. જો કે દેશના ઘણા રાજ્યોમાં સરકારની મંજૂરી લઈને અફીણની કાયદેસર રીતે ખેતી કરવામાં આવે છે. અફઘાનિસ્તાન ઉપર કબજો જમાવનાર તાલિબાનની આવકનો મુખ્ય સ્ત્રોત અફીણની ખેતીને માનવામાં આવે છે. આથી હાલ સમગ્ર વિશ્વનું ધ્યાન અફીણની ખેતી તરફ કેન્દ્રિત થયું છે. મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ અને રાજસ્થાનના અંદાજે ઓગણચાલીસ હજાર ખેડૂતોએ સરકારની મંજૂરી લઈને દર વર્ષે અફીણની ખેતી કરે છે. સરકાર જેટલી જમીનમાં મંજૂરી આપે એટલી જ જમીનમાં ખેતી કરવાની હોય છે. આ રીતે મંજૂરી મેળવીને કરેલી ખેતીમાં અફીણનું જે ઉત્પાદન થાય છે તેમાં સરકારને આપવાનું હોય છે. સરકાર નિયત કરેલા ભાવે ખેડૂતો પાસેથી અફીણ ખરીદી લે છે. આ રીતે ખરીદેલા અફીણનું સરકાર દ્વારા દવા કંપનીઓને વેચાણ કરવામાં આવે છે. પેઇનકિલર એટલે કે દર્દ દૂર કરવાની દવાઓમાં અફીણનો ઉપયોગ થાય છે. આ માટે કેન્દ્ર સરકાર દ્વારા ખાસ અફીણ નીતિ પણ અમલમાં થયેલી છે. અફીણની ખેતી શિયાળુ સિઝન દરમિયાન થાય છે, જેમાં એક હેક્ટર જમીનમાં અંદાજે ચાલીસથી પચાસ કિલો અફીણનું ઉત્પાદન લઈ શકાય છે. દેશના ઘણા રાજ્યોમાં ગેરકાયદેસર રીતે અફીણની ખેતીનું દૂષણ વધ્યું છે. નક્સલવાદ અને આતંકવાદ જેવી દેશ વિરોધી પ્રવૃત્તિ માટે પૈસા એકત્રિત કરવા અફીણની ખેતીનો સહારો લેવાઈ રહ્યો છે. નાર્કોટિક્સ વિભાગે આ રીતે થતી ગેરકાયદેસર ખેતી કરતા આરોપીઓને જેલ હવાલો કર્યા છે. આપણા ગુજરાતમાં પણ નાના પાયે અફીણની ખેતી થતી હોવાના મામલા સામે આવ્યા છે. છેલ્લા ત્રણેક વર્ષ દરમિયાન બનાસકાંઠા, પાટણ અને સુરેન્દ્રનગર જિલ્લામાં અફીણની ગેરકાયદેસર રીતે ખેતીને ઝડપવામાં નાર્કોટિક્સ વિભાગને સફળતા મળી છે. હવે અફીણના અર્થતંત્ર વિશે વાત કરીએ તો ગેરકાયદેસર રીતે ઉત્પન્ન થતું અફીણ સરેરાશ રૂપિયા પચીસ હજાર પ્રતિ કિલોના ભાવે વેચાય છે. અફીણની છાલ રૂપિયા પાંચસોથી છસો પ્રતિ કિલોના ભાવથી વેચાય છે. આપણે ત્યાં ચૂરમાના લાડુ બનાવવામાં વપરાય છે એ ખસખસ પણ અફીણના છોડમાંથી મળે છે. આ ખસખસ પાંચસો રૂપિયાથી લઈને એક હજાર રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાય છે. અફીણના ઉત્પાદનમાં અગ્રેસર એવા અફઘાનિસ્તાનમાં હાલ અરાજકતાની સ્થિતિ હોવાથી ખસખસના ભાવમાં મોટો વધારો થવાની સંભાવના છે. સરકાર દેશના અન્ય રાજ્યોમાં પણ અફીણની ખેતીને કાયદેસર રીતે મંજૂરી આપે એવી માંગ હવે ઉઠવા લાગી છે. ખેડૂત મિત્રો, નશીલા પાક અફીણની ગેરકાયદેસર રીતે ખેતી કરવી એ સીધી રીતે દેશ વિરોધી પ્રવૃત્તિ છે. આથી આપના વિસ્તારોમાં આવા નશીલા પાકોની ખેતી થતી હોય તો સંબંધિત તંત્રને જાણ કરવી એ આપણી ફરજ છે. આજના વિડીયો અંગે આપના અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જય કિસાન.